પાઠ ચાર તડકો અધમણ ડાંગર અને ઝલમલ. પ્રશ્ન નંબર એક, વસંતરાયે બારી પરથી પડદો કેમ ઉતાર્યો હતો? વસંતરાય એમ જ મનમાં આવ્યું અને ખુરશી પરથી ઊભા થઈને તેમણે હવાથી હલતા પડદાને બારી પરથી ઉતાર્યો હતો. પ્રશ્ન નંબર બે, ઉત્સવલાલ સાણસું મંગાવવાનું કારણ શું સમજ્યા હતા? ઉત્સવલાલ સાણસું મંગાવવાનું કારણ નાગદાદા દેખાયા હશે એવું સમજ્યા હતા. વસંતરાય પલંગ પર ચડવા ગયા ત્યારે પડવા જેવા કેમ થયેલા? વસંતરાય પલંગ પર ચડવા ગયા ત્યારે પડવા જેવા થયેલા કેમ કે તેમનું ધોતિયું તેમના પગમાં લપેટાયેલું તોય તે દોડ્યા હતા. પ્રશ્ન નંબર ચાર, ફાયર બ્રિગેડવાળા શું શું લઈને આવ્યા? માછલી પકડવાની જાળ, પાણી છાંટવાની પાઇપ અને ફાયર પ્રૂફ કપડાં લઈને આવ્યા. પ્રશ્ન નંબર પાંચ, ફાયર બ્રિગેડ આવી પહોંચી તે વાતની બધાને કેવી રીતે ખબર પડી? લાયબંબાની સાયરન વાગી એટલે બધાને ખબર પડી. પ્રશ્ન છ, તડકો જોઈને લાયબંબાવાળાઓએ શું કર્યું? દોડતા બંબી જઈ સાયરન વગાડતા વગાડતા નાસી ગયા. પ્રશ્ન સાત, તરલિકાએ તેની બાને તડકાથી ચેતવવા માટે શું કર્યું? ભયાનક ચીસ સાથે કહ્યું, બા, બા, ત્યાં બારીએ ના જતી. પ્રશ્ન એક, વસંતરાયે તડકાને ઓરડામાંથી બહાર કાઢવા શું લાવવા કહ્યું? સાવરણી લાવવા કહ્યું. તરલિકાએ તડકાથી બચવા માટે વસંતરાયને શાના પર ચડી જવાનું કહ્યું? તો કે પલંગ પર ચડી જવાનું કહ્યું. પ્રશ્ન ત્રણ, તરલિકાનું ઘર ક્યાં હતું? તરલિકાનું ઘર નરસિંહ એપાર્ટમેન્ટ, ટોલનાકા, ગણેશ બિલ્ડિંગ આગળ, અમદાવાદ બત્રીસમાં હતું. પ્રશ્ન ચાર, તરલિકાએ ઉત્સવલાલને સાણસો ઊંચો લઈ લેવાનું શા માટે કહ્યું? તડકો કસી ઉત્સવલાલ તરફ આવતો માટે તરલિકાએ એવું કહ્યું. પ્રશ્ન પાંચ, તરલિકાએ ઉત્સવલાલને શું આશ્વાસન આપ્યું? તડકો તમારાથી હજી પાંચ ફૂટ આઘો છે, પછી ફિકર શું કરો કાકા? પ્રશ્ન ત્રણ, તડકાથી સૌથી વધુ કોણ ગભરાય છે અને કેમ? તડકાથી સૌથી વધુ વસંતરાય ગભરાય છે, કેમ કે વસંતરાયની ચામડી એવી નાજુક છે કે પોષ મહિનાની મોડી સવારનો તડકો પણ એમનાથી ખમાતો નહોતો. તેમની ચામડી તળવા માંડતી. ઉત્સવલાલ પોતાના કાન વિશે શું કહેતા? ઉત્સવલાલ પોતાના કાન વિશે કહેતા, રાતના ડો આપણે જાગતા ને ભગતા હો રાજન, એક સહેજ સરખો સંચાર થાય અડધી રાતે તો એ મારા કાન બહાર જાય નહીં હો, મારા કાન કૂતરાથી ભારે ભૂંડા છે. પ્રશ્ન બે, ઉત્સવલાલે તરલિકાને પૂછ્યું, નાગદાદાએ દેખા દીધી છે ત્યારે તરલિકાએ શું કહ્યું? તરલિકાએ કહ્યું, સાપ સાપ તો કોણ ગણે છે? એણે તો પૂંછડીને ઝાલીને ફંગોળી તો વાત તો જુઓ ને ઉત્સવકાકા, આટલો બધો તફડો.
તરલિકાને ફાયર બ્રિગેડવાળાને ફોન કરવાનું કોણે કહ્યું? તેમણે ફાયર બ્રિગેડવાળાને શું કહ્યું? ઉત્સવલાલે કહેવા કહ્યું, અધમણ જેટલો તડકો ઘરમાં ઘૂસી આવ્યો છે, તું માછલાં પકડવાની જાળ સાથે આવે. તરલિકાના ઘરે આવી બંબાવાળાએ શું પૂછ્યું? તરલિકાના ઘરે આવી બંબાવાળામાંથી એકે પૂછ્યું, શું છે? બીજાએ પૂછ્યું, આગ લાગી છે? ત્રીજાએ પૂછ્યું, જવાબ આપો ને, થયું છે શું? બા ઓરડામાં આવતા ઉત્સવલાલે શું વિચાર્યું? બા ઓરડામાં આવતા ઉત્સવલાલે તડકામાં દાઝીને મૃત્યુ પામેલા એક સાથે અનેક માણસોને યાદ કર્યા. તેમના આંખો ભીંચી વિચાર્યું કે બિચારા બહેરા ભાભી આ તલ્લીને પરણવાની અધૂરી ઈચ્છા સાથે જ વધુ પામશે. હે રામ! તમને સૌથી સાહસિક પાત્ર કોણ લાગ્યું અને કેમ? મને સૌથી સાહસિક પાત્ર તરલિકા લાગી, કેમ કે ઉત્સવલાલે તેને નાગદાદા દેખાયાને પૂછતાં તે કહે છે, સાપ સાપને તો ગણતી જ નથી, એને તો પૂંછડી પકડીને દૂર ફેંકી દઉં. આ ઉપરાંત તે વસંતરાય, ઉત્સવલાલ અને તેની માતાને તડકાથી બચવા અંગે સલાહ સૂચન કરે છે. તેણી ફાયર બ્રિગેડને ફોન પણ કરે છે. વસંતરાયે શા માટે બૂમો પાડી? વસંતરાય એમ જ મનમાં આવતા તેમણે ખુરશી પરથી ઊભા થઈને દવાથી હલતા બારીના પડદાને ઉતારી લીધો. પડદો ઉતરવાની સાથે જ અધમણ તડકો ઓરડામાં આવ્યો. વસંતરાયની ચામડી એવી નાજુક હતી કે તેમને પોષ મહિનાની મોડી સવારનો તડકો પણ સહન થતો નથી. તેમની ચામડી તડતડવા માંડી અને સાથે જ તે દાઝુ દાઝુ થઈ ગયા. તેથી તડકાને બહાર કાઢવા માટે તેમણે બૂમો પાડી. પ્રશ્ન ચાર. નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરું અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. તો પહેલામાં આવશે બંને ખરા, બીજા ત્રણમાં આવશે ખોટું અને છઠ્ઠામાં આવશે ખરું, સાતમામાં આવશે ખોટું, આઠમામાં આવશે ખોટું અને નવમામાં આવશે ખરું. દસમામાં આવશે ખરું, અગિયારમામાં આવશે ખોટું. પછી એના પ્રશ્ન બ કે જેમાં આપેલો છે બે પહેલા ખોટા છે, ત્રીજા પહેલા બે ખરા છે, ત્રીજા બે ત્રણ ખોટા છે અને છઠ્ઠો છે એ ખરું છે. પ્રશ્ન પાંચ. આ વાક્યો કોણે કોને કેવી રીતે કહ્યા તે લખ્યો. પહેલો પ્રશ્ન આવશે વસંતરાય, પછી તરલિકા અને ડર. પ્રશ્ન બે. સાપ સાપને તો કોણ ગણે છે? એ તરલિકાએ બોલ્યું અને કોને કીધું? તો કે ઉત્સવલાલને. કેવી રીતે? તો સાહસથી. મને કશું થશે તો નહીં ને? એ કોણ બોલે છે? તો કે ઉત્સવલાલ. કોને કહે છે? તરલિકાને. કેવી રીતે બોલે છે? તો કે ડર. તમારે પડદો ઉઠાવવાની જરૂર શા માટે પડી? આ વાક્ય બોલે છે ઉત્સવલાલ અને વસંતરાયને કહે છે ઠપકો આપતા સલાહ આપે છે. ઝટ આવજો હો ભાઈ, આ વાક્ય બોલે છે તરલિકા, ફાયર બ્રિગેડ વાળાને કહે છે અને સલાહ આપે છે. બાપુજી, તમે ઝટ પલંગ પર ચડી જાઓ, આ વાક્ય બોલે છે તરલિકા, વસંતરાયને કહે છે અને સલાહ આપે છે. વસંતરાય, તમે ખરા છો, ઉત્સવલાલ કહે છે વસંતરાયને, ઠપકો આપે છે.
નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. અરે બેટા, જોને આ અધમણ તડકો, આ વાક્ય બોલે છે વસંતરાય. પગ અધ્ધર લઈ લો બાપુજી, તરલિકા બોલે છે. નાગદાદાએ દેખા દીધી છે, ઓચ્છવલાલ બોલે છે. તે આ બારીનો પડદો કાઢ્યો, ઓચ્છવલાલ બોલે છે. હજી પાંચ ફૂટ આઘો છે તમારાથી, એ બોલે છે તરલિકા. પણ હજી બંબાવાળો કેમ ન આવ્યો? એ વસંતરાય બોલે છે. આગ લાગી છે, બીજા નંબરનો બંબાવાળો બોલે છે. પ્રશ્ન સાત, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં આવશે અધમણ, બીજી ખાલી જગ્યામાં આવશે વસંતરાય, ત્રીજી ખાલી જગ્યામાં આવશે ખુરશી, પછી આવશે કૂતરા, પાંચમી ખાલી જગ્યામાં આવશે સાણસો, છઠ્ઠી ખાલી જગ્યામાં આવશે ફાયર બ્રિગેડ, સાતમી ખાલી જગ્યામાં આવશે નરસિંહ, આઠમી ખાલી જગ્યામાં આવશે ત્રણ અને નવમી ખાલી જગ્યામાં આવશે સાયરન. પ્રશ્ન નંબર આઠ, આ વાર્તા મુજબ કયો અર્થ વધારે બંધબેસતો લાગે છે? તો પહેલું દેખાવું, બીજામાં સહન ન થવું, ત્રીજામાં આવશે ગભરાઈ જવું, ચોથામાં આવશે ઈશારો કરવો, પાંચમામાં આવશે છઠ્ઠામાં આવશે અડધાનું અધમણ, સાતમામાં આવશે દસ કિલોગ્રામ જેટલું અને આઠમામાં આવશે બળી જવું. પ્રશ્ન નંબર નવ, વાક્યો વાંચો, લીટી દોરેલા શબ્દોના અર્થ કૌંસમાંથી શોધો અને તેની નીચે લીટી દોરો. તો પહેલામાં આવશે દસ કિલો, પછી સહન થતું નથી, ઝડપથી ફેંકી દીધી, અડધાનું અડધું, પછી હાંફતા હાંફતા, જેમ એને નીચે લીટી કરવાની રહેશે. પ્રશ્ન નંબર દસ, વાક્ય મોટેથી વાંચી જુઓ, જે શબ્દ બરાબર ન લાગતો હોય તે છેકી નાખો. પહેલામાં આવશે ફંગોળવો, પછી આવશે ફેંકાઈ, પછી આવશે ફેંકી દીધો, ચોથામાં આવશે ફંગોળી, પાંચમામાં આવશે સળગી જઈશ, છઠ્ઠામાં આવશે સળગી જાય, સાતમામાં આવશે સળગતો સળગતો, આઠમામાં આવશે પ્રવેશ્યો, નવમામાં આવશે ભરાયા અને પ્રવેશ્યા. એની નીચે લીટી કરવાની રહેશે. પ્રશ્ન અગિયાર, વાક્ય વાંચો, જે વિકલ્પો વાક્યમાંની વાર્તાના અર્થ સાથે બંધ બેસતા હોય તેમની આગળના કૌંસમાં ખરું કરો. એમાં આવશે પહેલું કે શિયાળાનો કૂણો તડકો વસંતરાયની ચામડી સહન કરી શકતી નહોતી. બીજા પ્રશ્નમાં આવશે પહેલું કે તડકાની સમસ્યાને કારણે તલિકા થોડી ગભરાઈ હતી. ત્રીજા પ્રશ્નમાં આવશે છેલ્લું, અચ્છેલાલને લાગ્યું કે તલિકાના બા તડકાથી દાઝીને મૃત્યુ પામશે. પ્રશ્ન નંબર બાર, વાક્યોની વાર્તાની ઘટના મુજબનો ક્રમ આપો. દરેક વાક્ય વાંચીને જેટલું હસવું આવે એટલા હીની સંખ્યા અંગ્રેજી શબ્દમાં લખો. તો પહેલામાં આવશે ફોર, એટલે કે ચાર વખત હી હી લખવાનું રહેશે. પછી આવશે કે ત્રણ વખત, બીજા પ્રશ્નમાં આવશે ત્રણ વખત, ચોથા પ્રશ્નમાં આવશે ત્રણ વખત, એટલે કે થ્રી હી લખવાનું રહેશે. એના પછીનો પ્રશ્નમાં આવશે ટુ, કે બે વખત હી કરવાનું રહેશે. અને પછીનો આવશે પ્રશ્નમાં એક જ વખત હી લખવાનું રહેશે, એટલે કે વન.
ઘરમાં બધાને પૂછીને કયા મહિનાનો તડકો કેવો લાગે તે કૌંસમાંથી શોધીને લખો. કારતકમાં મીઠો, માગસરમાં મીઠો, પોષમાં કૂણો, મહામાં હૂંફાળો, ફાગણમાં ઉતરા-ચિતરા, ચૈત્રમાં આકરો, વૈશાખમાં ધમધમતો અને જેઠમાં કાળઝાળ. વૈશાખમાં ધમધમતો, અષાઢમાં મીઠો, શ્રાવણમાં કૂણો, ભાદરવો આકરો, આસો હૂંફાળો. પ્રશ્ન નંબર ચૌદ. આ વાર્તા બીજી કઈ રીતે કહી શકાય તે લખો. એમાં પહેલી વાર્તા આવશે કે એક ઘરડા ઉંદરે કહ્યું, બિલાડીના ગળે ઘંટ બાંધીએ. બીજા ઉંદરે કહ્યું, તેને કરતાં ઝાંઝર વધારે સારું રહે. ઉંદરડીઓ સ્પ્રિંગવાળું ઝાંઝર શોધી લાવી અને બિલાડીને ફરવાની જગ્યાએ ઝાંઝર મૂકી દીધું. બિલાડીના પગમાં ઝાંઝર પહેરાઈ ગયું. એ દિવસથી પૃથ્વી પરથી બિલાડીની સંખ્યા અને ઓછી થઈ ગઈ અને ઉંદરની વસ્તી ખૂબ જ વધી ગઈ. એના પછીમાં આવશે કે એક ઘરડો ઉંદર કહે છે, બિલાડી ગળે ઘંટ બાંધી બાંધીશું. બીજો ઉંદર કહેશે, તેના કરતાં ઝાંઝર સારું રહેશે. ઉંદરડીઓ સ્પ્રિંગવાળું ઝાંઝર શોધી લાવશે અને બિલાડીને ફરવાની જગ્યાએ ઝાંઝર મૂકી દેશે. બિલાડીના પગમાં ઝાંઝર પહેરાઈ જશે. એ દિવસથી પૃથ્વી પરથી બિલાડીઓની સંખ્યા ઓછી થઈ જશે અને ઉંદરની વસ્તી ખૂબ વધી જશે. એના પછીનો પ્રશ્ન છે કે ફિયોનાના પપ્પા દાદા માટે સાંભળવાનું મશીન લાવ્યા. તે પછી દાદા ફિયોનાની બધી વાત સાંભળી શક્યા. દાદા ફિયોનાની તકલીફ સમજી ગયા. તેમણે ફિયોનાની દાદી અને મમ્મીને તેમનું વર્તન સુધારવા કહ્યું. તેથી તેમને આયાની જરૂર રહેતી નથી. ફિયોના તેથી ઉદાસ રહેતી નથી. ફિયોના તેથી ઉદાસ તે ખુશખુશાલ રહેતી. ફિયોનાના પપ્પા દાદા માટે સાંભળવાનું મશીન લાવે છે. તે પછી દાદા ફિયોનાની બધી વાત સાંભળી શકે છે. દાદા ફિયોનાની તકલીફ સમજી જાય છે. તે ફિયોનાના દાદી અને મમ્મીને તેમનું વર્તન સુધારવાનું કહે છે. હમણાં તેમણે આયાની જરૂર રહેતી નથી. ફિયોના હમણાં ઉદાસ રહેતી નથી. તે હમણાં ખુશખુશાલ રહે છે. પ્રશ્ન નંબર પંદર. વાક્યો ધ્યાનથી વાંચો અને ક્રિયા દર્શાવતા શબ્દના બે ભાગ ઓળખાવો. એમાં એવી રીતે લખવામાં આવે છે કે પહેલું છે કે ક્રિયાપદ, પછી પહેલી ક્રિયા અને બીજી ક્રિયા. એમાં રોહિતે ફટાકડા ફોડ્યા, તો ક્રિયાપદ એમાં આવશે ફોડ્યા અને ફોડવાની. રોહિતે બધા ફટાકડા ફોડી નાખ્યા, તો ફોડી નાખ્યા અને ફોડવાની અને લખવાની. મમ્મી નૈના માટે સાયકલ લાવી, તો લાવી અને લાવવાની. મમ્મીએ નૈનાને સાયકલ લાવી આપી, લાવી આપી, લાવવાની અને આપવાની. પરાગ લેસન લખશે, લખશે અને લખવાની. પરાગ લેસન લખી બતાવશે, લખી બતાવશે, લખવાની અને બતાવવાની. મારા માટે કેરી લાવશો? લાવશો અને લાવવાની. મારા માટે કેરી લાવી રાખશો? લાવી રાખશો, લાવવાની અને રાખવાની. પૈસા આપો, પૈસા આપવાની. પૈસા આપી રાખો, પૈસા આપી રાખવું, આપવાની અને રાખવાની. વાત વાતમાં છેલ્લા વાક્ય આવ્યા, આવ્યા, આવ્યાની. વાત વાતમાં છેલ્લા વાક્ય આવી પહોંચ્યા, આવી પહોંચ્યા, આવવાની અને પહોંચવાની. પ્રશ્ન નંબર સત્તર. ઉદાહરણ વાંચો. કૌંસમાં આપેલી ક્રિયાઓનો ઉપયોગ કરી વાક્ય પૂરા કરો. પહેલી ખાલી જગ્યામાં આવશે પચાવી પાડ્યો, બીજી ખાલી જગ્યામાં આવશે તૂટી પડ્યો, ત્રીજી ખાલી જગ્યામાં આવશે લખી નાખીશ, ચોથી ખાલી જગ્યામાં આવશે નાચી ઉઠી અને પાંચમી ખાલી જગ્યામાં આવશે રાંધી કાઢી. એના પછી પ્રશ્ન છે, ઉદાહરણ પ્રમાણે બંને ક્રિયાઓના અર્થ લખો અને તે બે ક્રિયાઓની સંયુક્ત ક્રિયાનો અર્થ જાણો. જેમ પહેલું છે કે ચાટવું, તો જીભ વડે વસ્તુને સ્પર્શવી અને ખાવી. ગતિ કરવી, સ્નાન કરવું અને ફેંકવું. પકડવું એટલે કે ઝાલવું, રાખવું એટલે કે સંઘરવું, પડવું એટલે કે પતન થવું, ભાગવું એટલે કે તૂટવું, ધોવું એટલે કે પાણીથી સાફ કરવું, પીવું એટલે પ્રવાહી પેટમાં લેવું. પ્રશ્ન નંબર ઓગણીસ. ઉપરની સંયુક્ત ક્રિયાઓનો ઉપયોગ કરી વાક્ય બનાવો. પહેલું છે કે ચોંટી જવું. સામેની ટીમ એકના ભાઈએ તેના મકાનમાં વસ્તુમાં પ્રેમનો ન બોલાવી તે ખૂબ ચાટી ગયા. નાહી નાખવું. દુકાનદારે પાણીવાર ઉઘરાણી કરી પણ ભાઈએ ઉધાર ન ચૂકવતા છેવટે તેણે નાહી નાખવું. પકડી રાખવું. ઋત્વિના પપ્પાએ તેને ઘણી સમજાવી પણ તેણે નવી ગેમ લેવાની વાત પકડી રાખી. પડી ભાગ્યું. શિયાળે દ્રાક્ષ મેળવવા માટે ઘણા ઊંચા કૂદકા માર્યા પણ દ્રાક્ષ ન મળતા તે પડી ભાગ્યું. ધોઈ પીવું. કેટલાક માથાભારે લોકો સરકારના કાયદા અને નિયમો ધોઈ પી જાય છે. પ્રશ્ન નંબર એકવીસ. સૌથી નજીકનો અર્થ લાગતો હોય તે વિકલ્પ સામે ખરું કરો. તો પહેલા પ્રશ્નમાં આવશે બ. સવારનો તડકો અડવાથી છોડની ટોચ લાલ રંગના આકાશ જેવી લાગે છે. બીજા પ્રશ્નમાં આવશે ક. આંબા પર ઘણા બધા પક્ષી ગીતો ગાઈ રહ્યા છે. પ્રશ્ન ત્રણમાં પ્રશ્ન ત્રણમાં આવશે અ. બાવળ વચ્ચેથી પસાર થઈને તડકો જમીનને અડે ત્યારે ટુકડા ટુકડા થયેલો લાગે. પ્રશ્ન ચારમાં આવશે અ. સવારના તડકાને કારણે સીમની વનસ્પતિ પર અવનવા રંગો દેખાય છે. પ્રશ્ન પાંચમાં આવશે ક. મેઘના પાણીમાં સૂરજના પ્રતિબિંબના છૂટાછવાયા ટુકડા વહી રહ્યા છે. પ્રશ્ન બાવીસ. યોગ્ય કારણ સામે ખરું કરો. એમાં આવશે અ. વલોરનો વેલો એ રીતે ગોઠવાયેલો હોય છે. પ્રશ્ન નંબર ત્રેવીસ. ચાર દિવસ જુદા જુદા સમયે તડકાનું અવલોકન કરીને પછી આખું ખાનું માત્ર તડકાથી ભરી દો. તે રંગ કેવો છે? જેમ કે પાકા કેળા જેવો, લીંબુની છાલ જેવો સવારનો, પાકી કેરી જેવો બપોરનો, સૂરજમુખી જેવો સાંજનો, નારંગી જેવો વાદળછાયા દિવસનો, તો કે અનાનસ જેવો.
આપેલી ખાલી જગ્યામાં તમને ગમતા શબ્દો લખી પંક્તિઓ પૂરી કરો. પહેલી ખાલી જગ્યામાં આવશે ઘોડિયા અને કપાસ, બીજામાં આવશે જાંબુડો, ઝીંડવું અને મીઠો કલરવ. પ્રશ્ન એકવીસ, આ બધા શબ્દો આવી જાય તે માટે તમે કેટલા વાક્ય બનાવશો? આ બધા શબ્દો આવી જાય છતાં વાક્ય ઓછા બને તે કેવી ટાઈપનો પ્રશ્ન? તો એનામાં આવશે ડાંગરના સુંદર ખેતરના શેઠે થોરની બાજુમાંથી પસાર થતી નીકને તડકામાં જોવાની ખરેખર મજા આવે છે. પ્રશ્ન છવ્વીસ, શબ્દોને યોગ્ય રીતે ગોઠવીને વાક્ય બનાવો. પહેલું વાક્ય, રીંછના બચ્ચા જન્મ વખતે આંધળા હોય છે. પ્રશ્ન બે, ધાબડ ધીંગી પહેલવાનને આઘો ને આઘો રાખતી. પ્રશ્ન ત્રણ, પહેલવાનના ઢીંબા પછી રીંછ કુટુંબમાં થયા પહેલવાન. પ્રશ્ન ચાર, ધાબડ ધીંગીના બચ્ચા મોટા થતા હિંમતવાન બની ગયેલા. પ્રશ્ન પાંચ, એક રીંછવાળા મોટું થયા પછી તેની મા ધાબડ ધીંગી જેવું થયું. આપના તમને તમારા વિસ્તારમાં પરિવહનને લગતા લગભગ બે લાખ વાહનો છે. એના ઉપર વાક્ય બનાવવાનું છે. તો કે આપણા વિસ્તારમાં વાહન વ્યવહારને લગતા લગભગ બે લાખ વાહનો છે. આપણા વિસ્તારમાં અવરજવરને લગતા લગભગ બે લાખ વાહનો છે. આપણા વિસ્તારમાં માલ જાનમાલની હેરફેરને લગતા લગભગ બે લાખ વાહનો છે. તમારા વિસ્તારમાં પરિવહન લગતાને બે લાખ વાહનો છે. તમે રહો છો તે વિસ્તારમાં પરિવહનને લગતા બે લાખ વાહનો છે. તમારું ઘર છે તે વિસ્તારમાં પરિવહનને લગતા બે લાખ વાહનો છે. તમારા વિસ્તારમાં અવરજવરને લગતા લગભગ બે લાખ વાહનો. પ્રશ્ન બે, આજે શહેરનું મુખ્ય ફ્રૂટ માર્કેટ ખૂબ જ વ્યસ્ત લેવડ દેવડ થતી હોય તેવું છે. તો કે એમાં જે ત્રીજા પ્રશ્નનો જવાબ છે, બીજા પ્રશ્નમાં જે ત્રીજાનો જવાબ આપેલો છે કે મહિલાઓ આમ્ર બેંકની મીટિંગ હમણાં શરૂ થઈ, મધુબેન તેના વડા છે. એવી રીતે આ જે પ્રશ્ન ત્રણ આપેલો છે એમાં જવાબ લખવાનો રહેશે. અને ત્રીજા પ્રશ્નમાં જે જવાબ લખવાનો છે એમાં એ બીજામાં લખેલો છે તે લખવાનો રહેશે કે આજે શહેરનું મુખ્ય ફ્રૂટ માર્કેટ ખૂબ જ કામકાજમાં ગૂંથાયેલું છે. પ્રશ્ન ચાર, આ લાંબા ચોરસમાં દર્શાવેલા બેઉ સમાન છે. આ લાંબા ચોરસમાં દર્શાવેલા બેઉ મોટા ત્રિકોણના ક્ષેત્રફળ સરખા છે. આ લાંબા ચોરસમાં દર્શાવેલ બેઉ મોટા ત્રિકોણના ક્ષેત્રફળ માપોમાપ છે. આ લાંબા ચોરસમાં દર્શાવેલા બંને મોટા ત્રિકોણના ક્ષેત્રફળ સમાન છે. આ લાંબા ચોરસમાં દર્શાવેલા બંને મોટા ત્રિકોણના ક્ષેત્રફળ સરખા છે. એવી રીતે વાક્યો બનાવવાના રહેશે. પ્રશ્ન પાંચ, આ કાર્ય મોટાભાગના લોકો કરી શકે તેવું છે. આ કાર્ય સહેલું છે. આ કાર્ય મોટાભાગના લોકો કરી શકે તેવું છે. આ કાર્ય આવડી જાય તેવું છે. આ કાર્ય સરળ છે. આ કાર્ય સહેલું છે. આ કાર્ય સહેલું નથી. આ કામ આવડી જાય તેવું છે. આ કામ કરવું સહેલું છે. આ કામ સહેલું છે. પ્રશ્ન છ, ચિકિત્સકે બીમાર વ્યક્તિને ઈલાજ માટે દવા આપવી. ચિકિત્સકે બીમાર વ્યક્તિને ઈલાજ માટે દવા આપી. ચિકિત્સકે બીમાર થઈને ઈલાજ માટે ગોળીઓ આપી. ચિકિત્સકે બીમાર વ્યક્તિને ઈલાજ માટે ઉપચાર સામગ્રી આપી. ચિકિત્સકે બીમાર માણસને ઈલાજ માટે ઔષધિ આપી. ચિકિત્સકે બીમાર માણસને ઈલાજ માટે દવા આપી. પ્રશ્ન અઠ્યાવીસ. ઉદાહરણ વાંચો અને તે પ્રમાણે યોગ્ય શબ્દ મૂકી વાક્ય પૂરું કરો. પહેલા ખાલી જગ્યામાં આવશે પછી, બીજીમાં આવશે પછી, ત્રીજીમાં આવશે ફરી અને ચોથી ખાલી જગ્યામાં આવશે પણ પછી, પાંચમીમાં આવશે પછી, છઠ્ઠી ખાલી જગ્યામાં આવશે ફરી, સાતમી ખાલી જગ્યામાં આવશે ફરી, આઠમી ખાલી જગ્યામાં પણ આવશે ફરી. એમ ખાલી જગ્યાઓ પૂરી કરવાની રહેશે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ. સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો. એમાં પહેલું પરિસ્થિતિ, પલંગ, ધોતિયું, અધ્ધર, ફાયર બ્રિગેડ, બિલ્ડિંગ, આશ્વાસન, સાયરન, ચેષ્ટા અને પડ્યું. પ્રશ્ન નંબર ત્રીસ. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ઝાડ અથવા વેલાના પડદાથી થયેલી ઘટા તો કે કુંજ. આગ બુઝાવનારી ટુકડી ફાયર બ્રિગેડ. અનેક ફ્લેટવાળું બહુમાળી મકાન એપાર્ટમેન્ટ. આગથી સુરક્ષિત કરાયેલું ફાયરપ્રૂફ. જેમાં પાણી ભરાઈ રહે એવું પાળ બાંધેલું ડાંગરનું ખેતર ક્યારડો. સાવ તૂટ્યું ફૂટ્યું હોય તેવું જીર્ણ શીર્ણ. પ્રશ્ન નંબર એકત્રીસ. નીચેના શબ્દોના અર્થ આપી વાક્યમાં ઉપયોગ કરો. ખમાતું ન હોવું, સહન ન થવું. હંમેશા એરકન્ડિશનર ઠંડકમાં બેસતા શેઠને ફેક્ટરીના મશીનની ગરમી ખમાતી નથી. પ્રશ્ન બે. તડતડવા માંડવું, ફાટું ફાટું થવા માંડવું. ઉનાળામાં ધમધમતા તડકામાં બહાર નીકળવા ઘણીવાર ચામડી તડતડવા માંડે છે. દેખા દેવી, પ્રગટ થવું, દેખાવું. આજે પંદર દિવસ પછી વરસાદે વિરામ લેતા સૂરજદાદાએ દેખા દીધી. ગાભરા ગાભરા થઈ જવું, ખૂબ ગભરાઈ જવું. મસ્તી કરતા મોંઘી ફૂલદાની તૂટી જતા પપ્પાના ડરથી મૌલિક ગાભરા ગાભરા થઈ ગયો. ખોટા શબ્દો છેકી નાખો. એમાં પહેલું આવશે ખાઉં છું, હતું, ભણતા, ભણીશું, ગયાતા, જઈએ છીએ, બન્યો નથી, બનશે નહીં, હતા અને છે એમ ચેકવાના રહેશે. એના પછીના ક્રિયાઓ દર્શાવતા શબ્દો નીચે લીટી દોરો તો કે આપીએ, ગાય, જોઈ, વળગી, આજે અને ચગાવીશું. એના પછીની જે પ્રવૃત્તિઓ આપી છે જે બાળકોને જાતે જ કરવાની રહેશે.